તમારું હાર્દિક સ્વાગત છે મારી જોક્સ ચેનલમાં. મારા જોક્સ video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. છોકરો, હું તારા માટે બધું છોડી દઈશ. છોકરી, મા બાપ? છોકરો, હા. છોકરી, ઘર? છોકરો, હા. છોકરી, 135નો મસાલો? છોકરો, જા બેન, ઘરે જતી રે, મમ્મી રાહ જોતી હશે. નવા નવા પરણેલા પતિ પત્ની એક જ ડીશમાંથી પાણીપુરી ખાઈ રહ્યા હતા. પત્ની રોમાન્ટિક મૂડમાં, શું જો રહ્યા છો ક્યારના, કંઈક તો બોલો. પતિ, જરાક ધીમે ખાને, મારો વારો જ નથી આવતો. છોકરો, હાય. છોકરી, હાય. છોકરો, 143. છોકરો, 399. છોકરો, 399, આ શું છે? છોકરી, જીઓનું રિચાર્જ કરજે. છોકરો, બ્લોક. અહીં વિમલ ખાવાના પૈસા નથી ને તારા નખરા ક્યાં પૂરા કરવા? પરફેક્ટ જોડી ફક્ત ચંપલમાં જ જોવા મળે છે, બાકી બધી અંધશ્રદ્ધા છે. આવા નવીન ફની joke સાંભળવા માટે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો.